જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે તમને રોજબરોજમાં ઉપયોગી થાય એવી કેટલીક ટિપ્સ જોવાના છીએ. તો આપણે પહેલી ટીપ જોઈ લઈએ. એ છે, આપણે ગેસના બર્નર ઘણા લાંબા સમય સમય સુધી સાફ નથી કર્યા હોતા, તો એના કાણામાં કચરો ફસાઈ ગયો હોય છે અને ગેસની ફ્લેમ બરાબર નીકળતી નથી હોતી. તો આપણે એને કેવી રીતે ચોખ્ખા કરીશું? તો ગેસના બર્નર ઉપર આપણે થોડો ખાવાનો સોડા લેવાનો છે, એના ઉપર લીંબુનો રસ અને ત્યાર પછી આપણે ટૂથપેસ્ટ લગાવવાની છે. મેં અહીંયા કોલગેટ લીધું છે, તમે બીજી કોઈ પણ ટૂથપેસ્ટ પણ લઈ શકો છો. પછી આપણે ટૂથબ્રશ વડે આ રીતના સારી રીતે ઘસી લેવાનું છે. જો વધારે સમય થયા તમે સાફ ન કર્યા હોય તો થોડું વધારે પડતું ઘસવું પડશે. અને આ રીતના ઘસી લીધા પછી તમારે ઉપર ગરમ પાણી રેડી દેવાનું છે. અને ગરમ પાણી રેડી અને ત્યાર પછી આપણે એને સારી રીતે ધોઈ લેવાનું છે બર્નરને. આ રીતે તમે બર્નરને સાફ કરી લેશો તો તમારા બર્નર સરસ ચોખ્ખા થઈ જશે અને ગેસની ફ્લેમ પણ સરસથી નીકળવા લાગશે. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે ઘરમાં કચરો તો આપણે થતો જ હોય છે અને જો બાળકો હોય તો તો વધારે પડતો કચરો ઘરમાં થતો જ હોય છે, કાગળિયા અને આ રીતના બીજો કાંઈ પણ કચરો. તો આપણે સુપડી લેવાની છે અને એના ઉપર આપણે પોલિથીન પહેરાવી દેવાની છે અને આ રીતના તમે એમાં કચરો ભરી લેશો. તો આ રીતે તમે કચરો ભરી લીધા પછી તમારે સુપડી તમારી બિલકુલ પણ ખરાબ પણ નહીં થાય અને સીધો જ કચરો તમારે આ રીતના પોલિથીનમાં આવી જશે બધો જ. અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને subscribe કરી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. અને જો વીડિયો થોડો ઘણો પણ ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, share કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. પછી આ રીતના કચરો ભરી લીધા પછી આ રીતના પોલિથીનને કાઢી અને ગાંઠ મારી અને સીધી ડસ્ટબિનમાં ફેંકી શકો છો. નેક્સ્ટ ટીપ આપણે છે, જો આપણે રોટલી, પરોઠા, થેપલા બનાવવાની લોઢી નવી હોય અને આ રીતના રોટલી ચોંટી જતી હોય, તમે જોઈ શકો છો રોટલી બરાબર ફરતી ના હતી અને ચોંટી જવાથી તૂટી જાય છે. તો થોડું તમારે લોઢી પર તેલ લેવાનું છે, બેથી ત્રણ ટીપા જેટલું જ, અને પછી આ રીતના ટિશ્યુ પેપરથી ફેલાવી દેવાનું છે. ટિશ્યુ ના હોય તો તમે કોઈ પણ કોટનના કપડાથી પણ ફેલાવી શકો છો. ત્યાર પછી તમે રોટલી નાખશો લોઢી પર અને તમે ફેરવશો તો તમે આસાનીથી લોઢી પરથી રોટલીને ફેરવી શકો છો. તમે જોઈ શકો છો ફટાફટ રોટલી ફરી ગઈ છે અને બિલકુલ પણ ચોંટતી નથી. તો આ રીતે તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તમારી લોઢી નવી હશે તો પણ રોટલી, પરોઠા કે થેપલા ચોંટશે નહીં.
આ છે પહેલી ટીપ. હવે આપણે બીજી ટીપ જોઈ લઈએ. એ છે આપણે લોઢી પર કોરો લોટ થોડો વેરી દેવાનો છે અને ત્યાર પછી તમારે રોટલી નાખવાની છે, તો પણ રોટલી તમારી બિલકુલ પણ ચોટશે નહીં અને આસાનીથી ફરી શકે છે. તો તમને મારી ટીપ કેવી લાગે છે મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. એ છે આપણે થેપલા પરોઠા માટે લોઢી યુઝ કરતા હોઈએ છીએ, એ ઘણા ટાઈમથી આ પડી હોય છે અને થોડો કાટ પણ લાગી ગયો હોય અને એને ચોખ્ખી કરવી હોય તો એમાં આપણે ગેસ ઉપર રાખી અને થોડું પાણી લેવાનું છે. ત્યાર પછી આપણે એમાં ખાવાનો સોડા ઉમેરવાનો છે એક ચમચી અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. તમે જોઈ શકો છો સોડા એક્ટિવેટ થઈ રહ્યા છે. ત્યાર પછી આપણે એમાં ડિશવોશર કોઈ પણ હોય, જે આપણે વાસણ સાફ કરતા હોઈએ છીએ, એ લિક્વિડ ઉમેરી દેવાનું છે અને લીંબુનું જે છોતરું વધ્યું હોય એનાથી આપણે આ રીતના ફોકની મદદથી લોઢીને સારી રીતે ઘસી લેવાની છે. ગેસની ફ્લેમ ત્યારે આપણે બંધ કરી દેવાની છે અને પછી સરસ ઘસી લીધા પછી પાણીથી આપણે ધોઈ લેશું. તો તમે જોઈ શકો છો લોઢી નવા જેવી ચમકવા લાગી છે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.